બાપુ, આ ઉગારામ દાદાના દેહની સમાધિ છે.
એવી આપણી સમાધિઓની પરંપરા છે. બાપુ એને નિભાવી રહ્યા છે ને કેટલી સુંદર રીતે નિભાવી રહ્યા છે એનો ખૂબ જ આનંદ વ્યક્ત કરું છું. હવે તો પાછું ક્યારે અવાય કાંઈ ખબર નથી, પણ કદાચ ક્યારેક યોગ બને અને વળી હું ક્યારેક દર્શન કરવા આવું ત્યારે મને એમ લાગે ત્યારે તો હુંનું હું હશે, આમાં કાંઈકનું કાંઈક હશે. સાહેબ, અમને આ મારું 79મું વર્ષ છે, 65 વર્ષ તો કથા કરતા કરતા થયા છે, પણ અમને હજી આવી ટેકનિકની ખબર નહોતી કે દોરડા બહાર ન હોય ને અંદરથી નીકળી જાય અહીંથી આમે. છેલ્લામાં છેલ્લી ટેકનિક જે સાઉન્ડ સિસ્ટમની બાપુએ હશે. સાધુ આવો હોવો જોઈએ, સનાતનને પકડી અને આજનું વૈજ્ઞાનિક જગત શું ઈચ્છે છે એનો સદુપયોગ કરે.